બિલકુલ પણ મેંદાનો ઉપયોગ કર્યા વગર બસ આ એક વાત જાણી લેશો તો તમારી કચોરી પણ નરમ ક્રિસ્પી બનશે. ઠંડી થઈ ગયા બાદ પણ એ નરમ નહીં પડે, એનું પૂરણ ટેસ્ટી બનશે અને અવાજ સાંભળીને જ તમે જાણી શકો છો કે આ કેટલી ક્રિસ્પી અને અંદરનું સ્ટફિંગ પણ કેટલું ટેસ્ટી બન્યું હશે. તો આ કચોરી બનાવવા માટે આપણે એક ત્રાસની અંદર એક કપ જેટલા ઘઉંના લોટને ચાળીને લીધો છે. હવે ઘઉંના લોટમાં ક્રિસ્પીનેસ એડ કરવા માટે આપણે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલો સોજીનો ઉપયોગ કરીશું. તો આનાથી કચોરી છે એ મેંદાના કચોરી જેવી જ ક્રિસ્પી બનશે, ખસ્તા બનશે. હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું. એનાથી ફ્લેવર તો વધશે, સાથે ખાતી વખતે સ્વાદ પણ સરસ આવશે. સાથે આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, સાથે આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં કચોરી બનાવતી વખતે મોણ છે મુઠ્ઠી પડતું લેવાનું. તો અત્યારે મોણ માટે આપણે તેલનો ઉપયોગ કર્યો છે અને તેલને થોડું ગરમ કરીને નાખવાનું. તો અત્યારે ટોટલ મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. હવે ઘણીવાર તમે જોયું હશે કે કચોરી તળાયા બાદ એનામાં બબલ્સ આવી જતા હોય છે, પરપોટા આવી જતા હોય છે, તો એ કચોરી તમારી નરમ જ બનશે. તો એ વસ્તુ ન બને એ માટે કરીને આપણે અડધા લીંબુનો રસ નાખીશું. જો લીંબુ ન હોય તો તમે એક ચમચી જેટલું દહીં પણ નાખી શકો છો. આનાથી તમારી કચોરી બિલકુલ પણ ખાટી નહીં બને, પણ પડ છે એકદમ ક્રિસ્પી તૈયાર થશે, ખસ્તા તૈયાર થશે ને એમાં બિલકુલ પણ પરપોટા નહીં લાગે. હવે સારી રીતે લોટને મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી નાખીને આપણે આનો લોટ ગોથી લેશું. તો થોડોક આપણે પૂરી કરતાં નરમ પણ રોટલી કરતાં થોડોક કઠણ લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણો લોટ ગૂંથાઈ ગયો છે. હવે ફરી પાછું એક ટીસ્પૂન જેટલું તેલ નાખીને આપણે આને મસળી લેશું. હવે આ લોટને રેસ્ટ આપવો જરૂરી છે, એટલે આપણે થોડોક કઠણ રાખ્યો છે. રેસ્ટ આપશું એટલે લોટ આપણો નરમ થઈ જશે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. સ્ટફિંગ બનાવવા માટે આપણે અહીંયા ચોપરનો ઉપયોગ કર્યો છે, જેની અંદર ચાર તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. આ કચોરીમાં સૂકા મરચાંનો ઉપયોગ થતો નથી, એટલે તીખાશનું પ્રમાણ જો વધારે હશે તો ટેસ્ટી બનશે. તો ચાર તીખા મરચાં લીધા છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને એને આવી રીતે ઝીણું ચોપ કરી લઈશું. તો પેસ્ટ કરતાં જ્યારે આવી રીતે ઝીણું સમારી લઈએ છીએ તો ખાતી વખતે એનો તીખાશ સરસ મોઢામાં આવે છે. હવે એક કપ જેટલા તુવેરના દાણા લીધા છે, એને નાખીને એને પણ આપણે ચોપ કરી લઈશું. તો અહીંયા થોડુંક અધકચરું જ રાખવાનું છે, એકદમ ફાઇન પીસી નથી નાખવાનું, તો એનાથી કચોરી સારી તૈયાર થાય છે. તો અહીં આપણા તુવેરના દાણા પીસાઈ ગયા છે. હવે વઘાર માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, જેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે અને બે ટેબલ સ્પૂન જેટલા તલ નાખ્યા છે. તલ ફટાફટ ચટકવા માંડે છે એટલે આવી રીતે એકવાર ચલાવીને એની અંદર ફટાક દેતા આપણે તુવેરના દાણા નાખી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. એક ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલું સંચળ પાવડર અને બેથી ત્રણ ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું. વધારે નહીં નાખીએ તો સોડા નાખવાથી તુવેરના દાણા ફટાફટ ચડી જાય છે. વન ફોર ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું એટલે એનો લીલો કલર જળવાઈ રહેશે.
હવે સ્લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને સાત મિનિટ સુધી આપણે પકવી લીધું છે. વચ્ચે વચ્ચે બેથી ત્રણ વાર ચલાવી લીધું હતું, જેથી તળિયે ચોટે નહીં. હવે તુવેરના દાણાને ચેક કરી લઈશું. તો અહીંયા તુવેરનો દાણો ચડી ગયો છે. તો હવે આ મિશ્રણ આપણું તૈયાર છે, જેનામાં હવે આપણે મસાલા કરીશું. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. એક મુઠ્ઠી ભરીને ધોઈને કોરી કરેલી કોથમીર નાખી છે અને સાથે આપણે આની અંદર બાઇન્ડિંગ આપવા માટે એક બાફેલું બટેટું લીધું છે. બટેટું ન હોય તો તમે ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ઘણીવાર તમે જોયું હશે કે કચોરી ખાતી વખતે એનું સ્ટફિંગ છે પડી જતું હોય છે ને એકદમ કોરું કોરું તૈયાર થતું હોય છે. તો એક બટેટું લીધું છે, જેને ઝીણી ખમણીની મદદથી પહેલાં આપણે અડધું જ નાખીશું. અહીં તુવેરના દાણા કરતાં વધારે બટેટાનો ભાગ ન હોવો જોઈએ, નહીંતર લીલવાની કચોરી નહીં લાગે પણ બટેટાની લાગશે. તો આવી રીતે અડધું નાખી દીધા બાદ થોડુંક આપણે મિક્સ કરીને જોઈ લઈશું. તો અહીં સ્ટફિંગ અત્યારે છૂટું પડી રહ્યું છે, એટલે કે હજી આનામાં બટેટાની જરૂરિયાત છે. તો હવે આપણે બટેટો નાખીશું. બટેટાની જગ્યાએ તમે પાપડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા એને પણ ચર્ન કરીને નાખી શકો છો, એનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. સારી મિક્સ કરી લેશું ને હવે તમે જોઈ શકો છો કે સ્ટફિંગમાં સારી બાઇન્ડિંગ આવી ગઈ છે, એટલે આ પ્રોપર માપ છે. હવે આને આપણે એક થાળીમાં કાઢી લેશું અને કલર જોઈ શકો છો કેટલો સરસ લીલોછમ આવ્યો છે આપણો. આ મિશ્રણ ઠંડુ પડી ગયું છે. તો હવે આની અંદર આપણે મસાલાઓ કરીશું. તો એક ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ગરમ મસાલો પ્લસમાં જ લેવાનો છે, વધારે જ લેવાનો છે, એટલે એક ટીસ્પૂન જેટલું નાખ્યો છે ને બે ટેબલ સ્પૂન જેટલું નારિયેળનું ખમણ નાખ્યું છે. અહીં તાજા નારિયેળનો ખમણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જ્યારે પણ આવી રીતનું ફરસાણ બનાવો ને તો ખટાશ માટે હંમેશા આમચૂર પાવડરનો ઉપયોગ કરવાનો. લીંબુના રસથી કચોરી છે સોફ્ટ બને છે અને પાછળથી થોડી કડવી પણ ટેસ્ટ કરે છે. ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે, તો ગળપણ માટે આપણે અહીં દળેલી ખાંડ નાખીશું. તો બે ટેબલ સ્પૂન જેટલો આપણે ખાંડનો પાવડર નાખીશું. આનાથી બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. વધારે મીઠી કચોરી નહીં બને, કારણ કે તીખાશ માટે આપણે ઓલરેડી ચાર તીખા મરચાં લીધા છે. એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આ રીતના આપણે ગોળા વાળી લઈશું. તો અહીં આપણે મીડિયમ સાઇઝના ગોળા વાળ્યા છે. તમને જે સાઇઝની કચોરી પસંદ હોય એ પ્રમાણે અહીં ગોળા વાળવાના. તો એટલામાંથી આપણી તેર નંગ જેટલી કચોરી તૈયાર થશે. હવે સ્ટફિંગના જેટલા ગોળા વાળો ને એના કરતાં લોટના ગોળા ઓછા વાળવાના, કારણ કે આપણે કચોરી વાળીએ પછી થોડો થોડો લોટ નીકળે છે તો એ લોટ વધી પડે નહીં, એ માટે કરીને સ્ટફિંગના ગોળા હોય એના કરતાં લોટના ગોળા થોડાક ઓછા વાળવાના. હવે તમે અહીં જોઈ શકો છો કે લોટ આપણો પ્રોપર સેટ થઈ ગયો છે. જ્યારે લોટ ઉપર આવી રીતના વ્હાઇટ સ્પોટ આવે એટલે સમજી લેવાનું કે આપણો લોટ પરફેક્ટ ગૂંથાળો છે. તો હવે સારી રીતે આપણે મસળી લેશું અને એક ટીસ્પૂન જેટલું તેલ નાખીને ફરી પાછું આપણે લોટને ગૂંથી લેશું. તો આ લોટમાં લચક આવી ખૂબ જ જરૂરી છે, જેના કારણે આપણી કચોરી એકદમ મેંદાના લોટની તૈયાર થાય તેવી જ તૈયાર થશે. જોઈ શકો છો આ રીતની લચક આવી ખૂબ જ જરૂરી છે.
આ લોટ કઠણ છે, એકદમ સોફ્ટ પણ નથી, જોઈ શકો છો. હવે સ્ટફિંગના ગોળા વાળ્યા હતા એના કરતાં આપણે એક ગોળો છે એ ઓછો વાળીશું, કારણ કે લોટ નીકળશે એટલે એ પાછળથી સરભર થઈ જશે. તો અહીં આપણા ગોળા તૈયાર છે. હવે આપણે એને વણી લેશું. તો વણતી વખતે બિલકુલ પણ આપણે લોટનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો તેલમાં પણ લોટ લોટવાળું થશે અને ઉપરથી પણ લોટ લાગશે. તો આવી રીતે તેલ કે ઘી લગાડીને આવી રીતે આપણે પૂરી વણી લેવાની છે. આ પૂરી ના તો બહુ પાતળી હોવી જોઈએ, ના તો બહુ જાડી હોવી જોઈએ, મીડિયમ થિકનેસની રાખવાની છે. તો રોટલી કરતાં થોડીક આપણે જાડી રાખીશું. જોઈ શકો છો આની થિકનેસ આટલી થિકનેસ હોવી જોઈએ, આનાથી બહુ જાડી પણ નહીં કરીએ અને બહુ પાતળી પણ નહીં કરીએ. હવે વચ્ચે સ્ટફિંગવાળો લુવો રાખીને આવી રીતે આપણે એની પ્લેટ્સ વાળી લેશું અને જે ઉપરનો વધારાનો ભાગ હોય એને આપણે લોટને કાઢી લેશું. તો આવી રીતે આપણો એક બીજો લુવો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીં સારી રીતે પેક કરવું જરૂરી છે, જેથી તળાતી વખતે આપણી કચોરી છે ખુલી ન જાય. તો આવી રીતે પેક કરીને ફરી પાછું આપણે આવી રીતે ગોળ ગોળ રગદોડશું એટલે આપણી કચોરીનો શેપ મળી જશે. પણ આ એકદમ સીલ થવું જરૂરી છે. હવે જ્યારે તમે બધી કચોરી આવી રીતે વાળી લેશો તો ઉપરનો લોટ છે થોડોક ડ્રાય થતો હોય છે, તો જ્યારે તળવા માટે તળો ત્યારે આપણે એકવાર એને પેક કરીને પછી તળવા માટે રાખવાનું. તો આવી રીતે અહીં બધી કચોરીઓ આપણે વાળી લીધી છે. તેલને આપણે ગરમ કરી લીધું છે. તો તેલને આવી રીતે એક લુવો નાખીને આ આટલું તેલ આપણું ગરમ હોવું જોઈએ કે લુવો નાખ્યા બાદ ઉપર આવી જાય. હવે કચોરી નાખતી વખતે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે અને બધી કચોરી નાખીશું. તેલ આપણે પહેલાં ગરમ કરી લેવાનું છે. હવે જ્યારે તમે કચોરીઓ નાખો ને તો તેલનું ટેમ્પરેચર ડાઉન થાય છે, તો એકદમ ઠંડુ તેલ લેશો તો કચોરી છે એ ખુલી જવાનો ચાન્સીસ રહે છે. તો જ્યારે પણ આવી રીતે કચોરી નાખો તે પહેલાં મેં આવી રીતે પેક કરી લીધું હતું ફરી પાછું, જેથી એ તળાતી વખતે ખુલી ન જાય. તો અહીં એક વારમાં જેટલી કચોરી આવે એ રીતે આપણે નાખીશું અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે કચોરીને તળવાની છે. હાઈ ફ્લેમ ઉપર નહીં તળીએ, નહીં તો ઉપરનું ઉપર તો લાલ થઈ જશે પણ અંદરથી કચાશ લાગશે. તો અહીં બદામી રંગની થાય ત્યાં સુધી આપણે તળી લેશું. તમને એકવાર હું કચોરીનો ટેક્સચર બતાવીશ. જોઈ શકો છો કે અહીંથી પણ પરપોટા નથી લાગ્યા અને કોઈ પણ આ કહેશે નહીં કે ભાઈ આ ઘઉંના લોટની કચોરી તૈયાર થઈ છે. એમ જ લાગશે કે આ મેંદાના લોટમાંથી જ કચોરી બનાવી છે, એટલું સરસ તમને ટેક્સચર મળવાનું છે. તો અહીં બધી સાઈડથી આપણે બદામી રંગની તળી લીધી છે. કચોરીનો આઉટર લેયર જોઈ શકો છો કેટલું ક્રિસ્પી ખસ્તા તૈયાર થયું છે અને ઘરના વડીલો હશે ને તો એ તો રાજી રાજી થઈ જવાના છે, કારણ કે એ પણ આરામથી ખાઈ શકે છે. અંદરનું સ્ટફિંગ પણ આપણું એટલું જ ટેસ્ટી તૈયાર થયું છે જેટલું બહારનું આઉટર લેયર આપણું તૈયાર થયું છે. તો અહીં આવી રીતે મેં બધી જ કચોરીઓને તળી લીધી છે. હવે કચોરીને તળી લીધા બાદ મેં એને કટ કરી છે, તો તમે જોઈ શકો છો કે અંદરનું સ્ટફિંગ પણ આપણું લીલું જળવાઈ રહ્યું છે, એનો કલર જળવાઈ રહ્યો છે. અને તમને હું અવાજ પણ સંભળાવી દઈશ. જોઈ શકો છો કેટલી ક્રિસ્પી ખસ્તા તૈયાર થઈ છે, જોતાં જ મોંમાં મૂકવાનું મન થઈ જાય એવું તૈયાર થયું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને આનંદ થાય. આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવા વગર ના જાજો. હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.